વાગરા તાલુકામાં આવેલ જીઆઈડીસીમાં શ્રમિકોને લઈને જઈ રહેલ પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા પલટી મારી હતી, જેમાં ગંભીર ઇજાઓ પહોંચતા બે શ્રમિકોનું મોત નીપજ્યું હતું, જ્યારે 13થી વધુ લોકોને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં અનેક જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં શ્રમિકો કામગીરી કરવા માટે આવતા હોય છે. જોકે તેમને લાવવા લઈ જવાની પણ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે, ત્યારે અમુક કંપનીઓ દ્વારા તેમને લાવવા લઈ જવામાં ઘેટા બકરાની જેમ વાહનોમાં મજૂરોને ભરવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ વાગરા ખાતેથી એક પિકઅપ વાનમાં અંદાજિત 15 જેટલા શ્રમિકોને ભરીને વિલાયત જીઆઈડીસી જઈ રહી હતી. આ સમય દરમિયાન વાગરા જીઆઈડીસીમાં આવેલ ભૂત બંગલા નજીક પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા ગાડી પલટી મારી હતી. અકસ્માતમાં પિકઅપ વાનમાં સવાર 15 જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં એક શ્રમિક કુંદનકુમાર સિંહને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સારવાર દરમિયાન વધુ એક શ્રમિક રોઝા અંસારીનું મોત નીપજ્યું હતું. વધુ બે વ્યક્તિ હજી પણ ગંભીર હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પીએસઆઈ અનિતાબા જાડેજા સહિત પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.